તો મિત્રો, આજે આપણે જાણીશું માં હરસિદ્ધિની વ્રત મહિમા. આદિ અનાદિ સઘળી મહાશક્તિઓમાં માં હરસિદ્ધિ માત્ર ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર ભારત ખંડમાં જગવિખ્યાત છે. માં હરસિદ્ધિના સંપૂર્ણ મહિમાનું ગાન વેદો પુરાણો પણ કરી શકતા નથી. આ તો કળિયુગમાં પણ હાજરા હજુર દેવી ગણાય છે. એનો સાક્ષાત પરચો હજુ પણ જોવા મળી રહ્યો છે. આજે પણ ઉજ્જૈન નગરીમાં હાજરા હજુરમાં હરસિદ્ધિની અખંડ જ્યોત જલી રહી છે. આજે પણ પોરબંદર પાસે આવેલા માં હરસિદ્ધિના સ્થાનકે માનો મહિમા નજરો નજર દેખાય છે. દરિયાની વચ્ચે માં હરસિદ્ધિનું સ્થાનક આવેલું છે. આજે પણ માં હરસિદ્ધિ રોજ રાતે હર્ષદથી ઉજ્જૈન નગરી જાય છે. સવા પહોર દિવસ થાય એટલે પોતાના સ્થાનકે પાછા જાય છે. કુંડમાં સ્નાન કરીને હિંડોળા પર માં આસન જમાવે છે. એ હિંડોળાનો આપોઆપ કીચુડ કીચુડ અવાજ સંભળાય પછી જ સવારે 8:45 વાગ્યે માની આરતી થાય છે. જ્યાં સુધી અવાજ સંભળાય નહીં ત્યાં સુધી આરતી થતી નથી અને આ આરતીની સાથે સાથે જ આપોઆપ છત્તર ડોલવા લાગે છે. આ હળાહળ કળજુગમાં માં હરસિદ્ધિ હાજરા હજુર છે તેનો છે આ જીવતો જાગતો પુરાવો. ઉજ્જૈન નગરીના મહાન રાજા વિક્રમ જે પર દુઃખ ભંજન તરીકે ઇતિહાસના પાને અમર થઈ ગયા. રાજા વિક્રમને સ્મરણ કરતા જ સહાય કરનારી માં હરસિદ્ધિએ જ 92 લાખ માળવાનો ધણી બનાવ્યો હતો. લોકોનું ભલું કરવા, દુઃખો દૂર કરવા, આપત્તિ વિપત્તિ હટાવી સુખી કરવા અને લોકોને ગમે તેવી વિપત્તિ હોય એને દૂર કરવામાં પોતાના પ્રાણની પણ પરવા ન કરનાર રાજા વિક્રમ બીજાના માટે ઉકળતા તેલના તાવડામાં પડ્યો ત્યારે માં હરસિદ્ધિએ જ એનો હાથ પકડીને બચાવ્યો હતો. એ જ રીતે પ્રખ્યાત દુખિયાના બેલીના દાતાર દિલના દાનવીર શેઠ જગડુ શાહે ડૂબતા વહાણમાંથી માં હરસિદ્ધિને જ્યારે પોકાર કર્યો ત્યારે વનરાજ ઉપર સવાર થઈ માં હરસિદ્ધિએ ત્રિશૂળ તોડીને શેઠ જગડુ શાહનું વહાણ ઉગાર્યું હતું અને ત્યારથી જ માં વહાણવટીના નામે પ્રસિદ્ધ થયા. માં હરસિદ્ધિ તો દરિયાની દેવી છે. દરિયે દોટ દેનારી માં હરસિદ્ધિ લોખંડનો કિલ્લો તોડીને શંખાસુર દૈત્યનો સંહાર કર્યો હતો. અમદાવાદમાં રખિયાલમાં આજે પણ માં હરસિદ્ધિ વહાણવટી સ્વરૂપે બિરાજે છે. ગુજરાતમાં ઠેર ઠેર માના ભવ્ય મંદિરો આવેલા છે. અપાર મહિમાધારી માં હરસિદ્ધિનું વ્રત સાદું, સરળ અને ભવ્ય ચમત્કારિક છે. આ વ્રત કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ઉંમરના નર યા નારી કરી શકે છે. હૈયામાં હામ રાખી, સાચી શ્રદ્ધા રાખી, અટલ વિશ્વાસ અને ભાવના સાથે અગર આ વ્રત કરવામાં આવે તો દયાની દેવી માં હરસિદ્ધિ તરત જ તેનું ફળ આપીને વ્રતધારકોના સર્વ મનોરથો પૂર્ણ કરે છે. અગર તમારે માનો પ્રગટ પરચો જોવો હોય તો કોઈ પણ જાતની મુશ્કેલી હોય, દુનિયાના સઘળા દ્વાર બંધ થઈ ગયા હોય, તમારા સગા સંબંધી તમારી સામે જોતા ન હોય ત્યારે માં હરસિદ્ધિનું પાવનકારી વ્રત કરીને બસ આટલું જ કહેજો: વાલા મારા વેરી થયા, છોડ્યો સગાએ સાથ, આ જગતે મને જાકારો દીધો, હવે હરસિદ્ધિ ઝાલજે હાથ. આટલું બોલતા જ તમે મુસીબત રૂપી વાદળોથી ઘેરાઈ ગયા હશો તો આપોઆપ વાદળો વિખરાઈ જશે અને માની અમી નજરથી સઘળી મુશ્કેલીઓ ટળી જશે. જય મા હરસિદ્ધિ.